લુહાર છે, સુથાર છે, મોચી છે, સોની છે. ત્યાર સ્વાગત કરું છું આજના વિડીયોમાં તમારું અને આપણી આ ચેનલ એટલે કે સરકારી યોજના ગુરુ ચેનલમાં. આપ સૌનો સારો એવો સપોર્ટ રહે છે અને આપણો ટૂંક જ સમયમાં 1500 નો એવો પરિવાર પણ આપણો થઈ ચૂક્યો છે. આપણી એક જે ચેનલ છે તેની અંદર 11th 12th કોમર્સના વિદ્યાર્થીઓ માટે કરીને સારા એવા મટીરિયલ સાથે આપણે આપીએ છીએ. સાથે જે NIZAM JETHWA નામની ચેનલ છે એની અંદર તમે બધાનો સારો એવો સપોર્ટ પણ મળે છે. હજી સુધી એ ચેનલો સબસ્ક્રાઇબ નથી કરી તો કરી લો અને આ ચેનલ પર પણ નવા છો તો સબસ્ક્રાઇબ કરી લો, જેથી કરીને બને એવું કે જે કંઈ પણ સરકારી યોજનાઓ છે, સરકારી યોજનાઓ જે કંઈ પણ અમલમાં છે અથવા તો આવનારી છે અથવા તમે જેની અંદર ફોર્મ ભરવાના બાકી છે, તમે જેના લાભ લેવાના બાકી છે, આ તમામ જે કંઈ પણ યોજનાઓ છે આ યોજનાઓનો તમે લાભ લઈ શકો, સારી રીતે એમાં ફોર્મ્સ ભરી શકો અને બને એવું કે તમને ખ્યાલ ન હોય તો એનો ખ્યાલ પણ મેળવી શકો. હવે અગાઉ આપણા વિડીયોની અંદર આપણે વાત કરી હતી કે જે માનવ કલ્યાણ યોજના છે, આ માનવ કલ્યાણ યોજનાની અંદર જે કંઈ પણ હાથથી કામ કરે છે, સુથારી વર્ગ છે, લોહારી વર્ગ છે, કુંભાર છે, આ તમામ જે કોઈ પણ હાથશાળ કાર્ય કરે છે આ તમામ માટે કરી અને આ યોજના અમલમાં હતી. હવે સામાન્ય રીતે એના જેવી જ એક યોજના કે જેના ફોર્મ ભરાવાના ચાલુ પણ છે અને ફોર્મ ભરાઈ ચૂક્યા પણ છે, હજુ ઘણા બધા એવા લોકો બાકી છે કે જેને ફોર્મ ભર્યા નથી, તો એના માટે કરીને ખાસ આ યોજના છે પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના. આ પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના છે એ કોને કોને મળવા પાત્ર છે, કોને કોને લાભ મળશે, શું ડોક્યુમેન્ટ્સ જોઈશે, કઈ જગ્યાએથી ફોર્મ ભરી શકાય, કેટલી કેટલી સહાયો મળશે અને કોને મળવા પાત્ર છે, તમામ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર જોઈ લઈએ. તો સૌથી પહેલા પ્રધાનમંત્રી વિશ્વકર્મા કૌશલ સન્માન યોજના છે. જેની પાસે કૌશલ્ય છે, જેની પાસે કામ કરવાની આવડત છે, આ તમામ માટે કરી અને આ યોજના અમલમાં છે. સૌથી પહેલા આપણે વાત કરીએ તો આ યોજના કેન્દ્ર સરકાર દ્વારા અમલમાં મૂકવામાં આવેલ છે, જેના 18 ટ્રેડનો સમાવેશ થાય છે. કયા કયા પ્રકારના ટ્રેડ છે તો જોઈ લઈએ. સૌથી પહેલા દરજી. જો તમે સિલાઈ કામ કરો છો, દરજી છો, તો તમે આ યોજનાનો લાભ લઈ શકો. ત્યાર પછી ધોબી, જે કપડાં ધોનાર છે ધોબી, ઢીંગલી અને રમકડાની બનાવટ, જો કે મોસ્ટ ઓફ બહુ ઓછા લોકો હોય છે કે આ ઢીંગલી અને રમકડાની બનાવટોમાં જોડાયેલા હોય છે, આ કૌશલમાં જોડાયેલા હોય છે, પરંતુ જે ઢીંગલી અને રમકડા બનાવે છે આ તમામને આ સહાય મળવા પાત્ર છે. વાળંદ, જે વાળ કટિંગ કરે છે, નાઈ છે, આ લોકોને પણ આ યોજના અમલમાં છે. શિલ્પકાર, મૂર્તિકાર, પથ્થરની કામગીરી કરનાર, કોઈ શિલ્પ કામ કરે છે, કોઈ મૂર્તિ બનાવે છે, કોઈ પથ્થરની કોતરણી કરે છે, આના માટે કરીને પણ સરકાર આ પ્રકારની સહાય માટે લાભ આપવા પાત્ર છે. ફૂલોની માળા બનાવનાર, એટલે કે જે કોઈ પણ ફૂલોની માળા બનાવે છે, ફૂલહારની દુકાન લઈને બેસો છે, આના માટે પણ આ યોજના છે. કુંભાર છે, કડિયા છે, લુહાર છે, સુથાર છે, મોચી છે, સોની છે. ત્યાર પછી બાસ્કેટ, મેટ, સાવરણી બનાવનાર, ઘણા બધા એવા યોજનાઓ છે કે જેની અંદર આ બધી જે કંઈ પણ સામાન્ય રીતે કૌશલ વિકાસ છે, જેની પાસે આવા પ્રકારના કૌશલ્ય પડેલા છે, આ તમામ લોકો આ યોજનાનો લાભ લઈ શકશે. બખ્તર બનાવનાર, આર્મર છે, સામાન્ય રીતે ઘણા બધા એવા પ્રકારના બખ્તરો હોય, એ બખ્તરો બનાવતા હોય. બોટ બનાવનાર છે, માછલી પકડવાની જાળી બનાવનાર, હથોડી, ટૂલકીટ બનાવનાર અને તાળા રિપેર કરનાર. આ જે કંઈ પણ 18 ટ્રેડ છે, આ 18 ટ્રેડના લોકોને આ સહાય મળવા પાત્ર છે. હવે યોજનાની પાત્રતા, શા માટે તમને આ પ્રકારની યોજના મળવા પાત્ર છે, કઈ રીતે તમને આ યોજના મળશે, તમે એના માટે કે આ એલિજિબલ હોવા જોઈએ. એક, હાથ વડે કામગીરી કરતા તમામ કારીગરો આ યોજનાનો લાભ લઈ શકશે. જે કોઈ પણ, સ્વાભાવિક છે કે ભાઈ બોટ છે હાથથી બનતી હોય, કુંભાર છે હાથથી કાર્ય કરતો હોય, સામાન્ય રીતે સોની છે એ હાથથી સુનાર કરતો હોય, કુંભાર છે હાથથી કુંભાર કરતો હોય, સામાન્ય રીતે 18 ટ્રેડ છે એ હાથથી કરતા હોય, તો તમે આની અંદર આવો છો તો તમે આનો લાભ મળવા, તમને આનો લાભ મળવા પાત્ર થશે. આ લાભ કુટુંબ દીઠ એક સભ્ય, ઘણી વખતે એવું બનતું હોય કે ભાઈ ત્યાં જઈએ સીએસસી સેન્ટરની અંદર, સીએસસી સેન્ટરની અંદર જઈ અને જેટલા પણ સભ્યો હોય ઘરના તમામ સભ્યોના ફોર્મ ભરી દેતા હોય, પરંતુ એવું નથી, કોઈ પણ એક જ સભ્યને આ લાભ મળવા પાત્ર છે. ત્યાર પછી લાભાર્થીની લઘુત્તમ ઉંમર 18 વર્ષ, લઘુત્તમ એટલે ઓછામાં ઓછી ઉંમર એની 18 વર્ષ હોવી જોઈએ. તેમણે તેણીએ છેલ્લા 5 વર્ષમાં સ્વરોજગાર વ્યવસાયિક વિકાસ માટે ધિરાણ યોજનાઓ હેઠળ લોન લીધેલી હોવી ન જોઈએ. ત્યાર પછી જેમ કે પીએમજીપી અને પ્રધાનમંત્રી સ્વનિધિ, આવા કોઈ પ્રકારની જે યોજનાઓ છે, આ યોજનાનો લાભ એમણે લીધેલ ન હોય તો એમને આ જે યોજના છે એટલે કે પ્રધાનમંત્રી વિશ્વકર્મા જે યોજના છે એનો લાભ મળવા પાત્ર થશે. ત્યાર પછી મુદ્રા અને પ્રધાનમંત્રી સ્વનિધિ લાભાર્થીઓ કે જેમણે તેમની લોનની ચુકવણી કરી દીધી હોય તેઓ પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના હેઠળ લાભ મેળવી શકશે. તમે અગાઉ લોન લીધેલી છે કોઈ એવી યોજનાઓ મારફત અને એ લોન તમે ભરપાઈ કરી ચૂક્યા છો તો તમે ફરી પાછી આનો સહાય મેળવી શકશો. સરકારી નોકરી કરતી વ્યક્તિ અને તેના પરિવારના સભ્યો પાત્ર રહેશે નહીં. તમે સરકારી નોકરી સાથે જોડાયેલા છો તો તમને આ યોજનાનો લાભ મળવા પાત્ર, તમને તો શું, તમારા પરિવારના કોઈ પણ સભ્યોને આ યોજનાનો લાભ મળવા પાત્ર નથી. યોજના અંતર્ગત લાભ ચાલો જોઈ લઈએ આપણે. સફળ રજીસ્ટ્રેશન બાદ લાભાર્થીએ PM Vishwakarma certificate અને આઈડી કાર્ડ આપવામાં આવશે. એક તમને આઈડી કાર્ડ આપવામાં આવશે અને ત્યાર પછી તમને જે કંઈ પણ સર્ટિફિકેટ છે એ સર્ટિફિકેટ આપવામાં આવશે અને સાથે રૂપિયા 15,000ની ટૂલકીટનો લાભ આપવામાં આવશે. 15,000 રોકડા નહીં, 15,000ની ટૂલકીટ. આની અંદર જે 18 ટ્રેડ છે, 18 ટ્રેડમાંથી તમે જે ટ્રેડમાં ફોર્મ ભરો છો એની અંદર તમને ફક્ત એ કાર્ય માટેની ટૂલકીટ મળવા પાત્ર છે.
લાભાર્થીઓને દૈનિક રૂપિયા 500 ના સ્ટાઇપેન્ડ સાથે બેઝિક કૌશલ્ય તાલીમ આપવામાં આવશે. સ્ટાઇપેન્ડ મળે. તમે સામાન્ય રીતે તમે તાલીમ લીધેલા નથી તો તમને તાલીમ આપવામાં આવે અને એ તાલીમમાં તમે જોડાવ છો તો એ તાલીમમાં તમને 500 રૂપિયા પણ સ્ટાઇપેન્ડ, એટલે કે એક દિવસની વેતન ગણી લો ને, આ એક દિવસનું વેતન તમને 500 રૂપિયા આપવામાં આવશે. બેઝિક કૌશલ્ય તાલીમ લાભાર્થીને 18 મહિનાની મુદ્દત સાથે, કેટલા મહિનાની? 18 મહિનાની મુદ્દત સાથે 1 લાખ સુધીની કોલેટરલ ફ્રી લોન મેળવવા પાત્ર બનશે. ત્યાર પછી લાભાર્થી બેઝિક કૌશલ્ય તાલીમ પૂર્ણ કર્યા પછી દરરોજના રૂપિયા 500 ના સ્ટાઇપેન્ડ સાથે એડવાન્સ કૌશલ્ય તાલીમ મેળવી શકશે. 1 લાખ રૂપિયાની લોનની સહાય પણ મળશે અને સાથે 500 રૂપિયા તમને મળવા પાત્ર થશે. જે કુશળ લાભાર્થીઓ સ્ટાન્ડર્ડ લોન એકાઉન્ટ જાળવશે અને જેમણે ડિજિટલ વ્યવહારો અપનાવ્યા છે અથવા એડવાન્સ કૌશલ્ય તાલીમ લીધી છે, તેઓ 30 મહિનાના સમયગાળા સાથે રૂપિયા 2 લાખ સુધીની બીજી લોન મેળવવા પાત્ર થશે. 30 મહિનાના સમયગાળા પછી એમને 2 લાખ મળશે. એડવાન્સ હોય ને, બીજા કરતા અમુક લોકો હોય એની અંદર આવડત વધુ સારી હોય, કૌશલ્ય વધુ સારું હોય, એ બીજા કરતા કંઈક અલગ તરી આવતા હોય, તો આવા જે અલગ તરી આવનારા વ્યક્તિઓ છે જેની પાસે કંઈક આગવી કૌશલ્યતા પ્રાપ્ત થયેલી છે, આવા લોકોને 30 મહિનાના સમયગાળા દરમિયાન બીજી લોન 2 લાખની મળવા પાત્ર થશે. ગુણવત્તા પ્રમાણપત્ર, બ્રાન્ડિંગ, ઈ કોમર્સ અને જીઈએમ પ્લેટફોર્મ પર ઓનબોર્ડિંગ, જાહેરાત, પ્રચાર અને અન્ય પ્રવૃત્તિઓના સ્વરૂપમાં માર્કેટિંગ સપોર્ટ પણ આપવામાં આવશે. માની લો કે તમે કોઈ પણ એવા ધંધો કરો છો તો તમને હવે સામાન્ય રીતે ગ્રાહકો, કસ્ટમર છે, લાવશો ક્યાંથી? તમારી પાસે કસ્ટમર માટેનો અત્યારે સૌથી પહેલા આપણે એક કરતા કે ભાઈ પેમ્પલેટ છે એ વેચી દેતા, ત્યાર પછી બેનરો લગાવી દેતા, ત્યાર પછી આપણે એકબીજાને મૌખિક રીતે કહેતા કે ભાઈ મેં અહીંયા દુકાન લગાડી છે, ઉદ્ઘાટન કરી નાખતા, આવું બધું કરી નાખતા. પરંતુ જાહેરાતની અંદર સરકાર પણ તમને એ પ્રકારનો લાભ આપશે કે તમે ઈ કોમર્સની અંદર સામાન્ય રીતે તમે જે ડિજિટલ પ્લેટફોર્મ છે એના જેટલા પણ, જેમ કે યુટ્યુબની ચેનલ હોય તો યુટ્યુબની ચેનલ છે, ત્યાર પછી ફેસબુક હોય તો ફેસબુક છે, ઇન્સ્ટા હોય તો ઇન્સ્ટા છે, સ્નેપ હોય તો સ્નેપ છે, એક્સેટ્રા એક્સેટ્રા, જેટલી પણ ડિજિટલ પ્લેટફોર્મ છે, આ ડિજિટલ પ્લેટફોર્મ ઉપર પણ તમારી જાહેરાત માટે કરી અને એ લોકો સામાન્ય રીતે તમારી સાથે પગભર રહેશે. હવે આ યોજનાનો લાભ ક્યાંથી મેળવવો, કઈ જગ્યાએ જવું કે આના ફોર્મ ભરી શકાય? આ યોજના માટે નજીકના કોમન સર્વિસ સેન્ટરની માન્યતા મળેલ છે, એટલે કે સીએસસી સેન્ટર છે તમારા નજીકનું સેન્ટર, જે કોઈ પણ તમે માંગરોળમાં રહો છો તો માંગરોળના નજીકના સીએસસી સેન્ટરમાં વયા જાઓ. તમે ગુજરાતના કોઈ પણ ગામની અંદર શહેરમાં રહો છો તો એ શહેરના સીએસસી સેન્ટરમાં વયું જવાનું, ત્યાં જઈને આપણો વિડીયો બતાવવાનો એટલે તમારો ફોર્મ ક્લિયર. ગ્રામ્ય તથા શહેરી વિસ્તારમાં આવેલ કોમન સર્વિસ સેન્ટર સીએસસી માંથી કારીગરોને રજીસ્ટ્રેશન કરાવવાનું રહેશે. રજીસ્ટ્રેશન માટે જરૂરી ડોક્યુમેન્ટ્સ આપણે જોઈ લઈએ કે કયા કયા પ્રકારના જરૂરી ડોક્યુમેન્ટ્સ છે તો આપણને ખ્યાલ આવી જાય. નંબર 1, આધાર કાર્ડ.
તમારું આઈડેન્ટિટી પ્રૂફમાં શું લઈ જવાનું છે તમારી જોડે? આધાર કાર્ડ. બીજું, આધાર કાર્ડ જોડે લિંક મોબાઈલ નંબર, તમારો જે લિંક મોબાઈલ નંબર હોય એ મોબાઈલને સાથે લઈને જવાનું, એટલે ઓટીપી આવે, વન ટાઈમ પાસવર્ડ એ તમને આપવામાં પ્રોબ્લેમ ન થાય. બેંકની વિગત, તમારી બેંકની ડિટેલ્સ લઈને જવાની. માની લો કે બેંકની પાસબુકનું ફ્રન્ટ પેજ છે, એની અંદર તમારી ટોટલી ડિટેલ્સ આપેલી હોય, એકાઉન્ટ નંબર હોય, તમારું નામ હોય, તમારું બેંક એકાઉન્ટનો પ્રકાર હોય, સેવિંગ છે, કરંટ છે, ત્યાર પછી IFSC code હોય, આ તમામ જે કોઈ પણ બાબતો છે એ બેંકની તમારી વિગત આપવાની. ત્યાર પછી તમારો રેશન કાર્ડ એટલે કે કૂપનની ઝેરોક્ષ સાથે લઈને જવાની, અથવા તો કૂપન ઓરિજિનલ લઈને જવાનું, ત્યાં ઝેરોક્ષ હોય તો કરાવી લેવાની. આ એટલી બાબતોને ધ્યાનમાં રાખીને ફટાફટ હજુ સુધી જેને ફોર્મ નથી ભર્યા એ vishvakarmaની અંદર ફોર્મ ભરી દો. તમારા આજુબાજુના જે વિસ્તારની CSC centre છે ત્યાં જઈને તમે મુલાકાત લો, મુલાકાત લઈને આપણો વિડીયો બતાવો એટલે આપમેળે એ લોકો તાત્કાલિક તમારો ફોર્મ ભરી દેશે અને વહેલી તકે તમે આ યોજનાનો લાભ મેળવી શકશો. આશા રાખું છું આજનો વિડીયો તમને મસ્ત જ લાગ્યો હશે, સંપૂર્ણ માહિતી સાથેનો લાગ્યો હોય છે. તો વિડીયો પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, સબસ્ક્રાઇબ કરીને ઓલ બટન દબાવી દો, જેથી કરીને કોઈ પણ યોજનાઓ આવે તો તમારા સુધી પહોંચતી રહે. તમારા મિત્ર વર્તુળને પણ શેર કરો, એકલા એકલા લાભ ન લેતા, બીજાને પણ લાભ અપાવડાવજો કે આ વિડીયો આવ્યો છે, જોઈ લે ભાઈ, આની અંદર આપણને એક લાભ મળે એવો છે, આમાંથી તું દરજીમાં આવે છે, તું કુંભારમાં આવે છે, તું સુનારમાં આવે છે, તું કડિયાકામમાં આવે છે, તું કોઈ પણ એવા 18 ટ્રેડમાંથી એકમાં આવે છે, તો ભાઈ તું ફોર્મ ભરી દે. ત્યાર પછી બીજું ખાસ એ કે આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો, જેથી વહેલું ને વહેલું હું તમારી સમક્ષ ઘણી બધી બાબતો રજૂ કરતો રહું. ચાલો મળીએ છીએ નેક્સ્ટ વિડીયોની અંદર. અને હા, કમેન્ટ ચોક્કસપણે કરજો. હા, તમારી જે કોઈ પણ માહિતી જોઈતી હોય એના માટે કરીને કમેન્ટ કરજો, એટલે મને ખ્યાલ આવશે. એના માટે હું રિસર્ચ કરીશ, રિસર્ચ કરીને વહેલી તકે તમારી સમક્ષ રજૂ કરીશ. તો મળીએ છીએ નેક્સ્ટ વિડીયોની અંદર. ત્યાં સુધી ખુશ રહો, પરિવાર સાથે રહો અને યોજનાનો લાભ લેતા રહો. આવજો.